નમસ્કાર મિત્રો, આવનારી પરીક્ષામાં અતિ ઉપયોગી બની રહે તેવા gujarati વ્યાકરણના શબ્દ સમૂહ માટે એક શબ્દ આ વિડીયોમાં આપણે જોઈશું. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક જોઈએ. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. વરસાદથી બચવા પાંદડાનો કરેલો છત્રીનો ઘાટ, જેને શું કહેવામાં આવે છે? જેને એક શબ્દમાં શું કહેવામાં આવે? તો તેને ખૂંપડો કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર બે, તાડના ફળની અંદરનો ઘર, જેને શું કહેવામાં આવે છે? તો તાડના ફળની અંદરનો જે ઘર હોય છે તેને ગલેલી કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર ત્રણ, શબ્દ સમૂહ માટે એક શબ્દ. પથ્થર ગોઠવીને કરેલો કામચલાઉ ચૂલો, જેને શું કહેવામાં આવે છે? તો પથ્થર ગોઠવીને કરેલો કામચલાઉ ચૂલો જેને મંગાળો કહેવામાં આવે છે. સાચો જવાબ છે ડી, મંગાળો. પ્રશ્ન નંબર ચાર, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. આનંદ સાથે લેવાતું ભોજન, તો આનંદ સાથે લેવાતું ભોજન જેને મિજબાની કહેવામાં આવે છે. ઓપ્શન એ સાચો છે, મિજબાની. પ્રશ્ન નંબર પાંચ, પશુને મોઢે બાંધવાનું દોરડાનું ગાળિયું, જેને શબ્દ સમૂહ માટે એક શબ્દ શું કહેવામાં આવે છે? તો તેને મુખમોરડો કહેવામાં આવે છે. પશુને મોઢે બાંધવાનું દોરડાનું ગળ્યું ગાળિયું જેને મુખમોરડો કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર સો, શબ્દ સમૂહ માટે એક શબ્દ. ગોળ કે કાકબ ભેળવીને કરાતી તમાકુ, જેને શું કહેવામાં આવે છે? તો તેને ગડાકુ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર સાત, શબ્દ સમૂહ માટે એક શબ્દ. આંગળીઓથી લીંપણમાં કરાતી ભાત, જેને શું કહેવામાં આવે છે? જેને ઓકરી કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર આઠ, શબ્દ સમૂહ માટે એક શબ્દ. વરઘોડામાં વરનીમાં મંગળનો દીવો લે છે તેને શું કહેવામાં આવે છે? તો વરઘોડામાં વરનીમાં મંગળનો દીવો લે તેને રામણ દીવડો કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર નવ, શબ્દ સમૂહ માટે એક શબ્દ. સાવ નાનું અંધારું ઘર, જેને શું કહેવામાં આવે છે? તેને ગોલકી કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર દસ, અંગૂઠા ઉપરની જવના આકારની એક રેખા, જેને શું કહેવામાં આવે છે? તેને જવાળી કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર અગિયાર, સત્તા સત્યને ટકાવી રાખનાર દેવી, જેને શું કહેવામાં આવે છે? તો સત્યને ટકાવી રાખનાર દેવી, ચાર ઓપ્શન આપેલા છે મિત્રો, એમાં સાચો જવાબ છે ઋતુંભરા. સત્યને ટકાવના ટકાવી રાખનાર દેવી એટલે ઋતુંભરા. પ્રશ્ન નંબર બાર, શબ્દ સમૂહ માટે એક શબ્દ. ગૂંથેલ દોરાનો ધાબળો, જેને શું કહેવામાં આવે છે? તો ગૂંથેલ દોરાનો ધાબળો, ચાર ઓપ્શન આપેલા છે, સાચો જવાબ છે ખચિત. ગૂંથેલ દોરાનો ધાબળો જેને ખચિત કહેવામાં આવે છે મિત્રો. પ્રશ્ન નંબર તેર, ડામ દેવાનું સાધન. ડામ દેવાનું સાધન જેના શબ્દ સમૂહ માટે એક શબ્દ છે ડભાયણું. ડામ દેવાનું સાધન એટલે ડભાયણું. પ્રશ્ન નંબર ચૌદ, ગામને પાદર ગેટા બકરા રાખવાનું ભરવાડોનું સ્થળ. મિત્રો ચાર ઓપ્શન આપેલા છે, ગમાણ, તબેલો, જોકડું અને જોડકું. તો સાચો જવાબ છે જોકડું. ગામને પાદર જે ગેટા બકરા રાખવાનું ભરવાડોનું જે સ્થળ હોય છે એને જોકડું કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર પંદર, દોરડું ભાગવાની ક્રિયા. દોરડું ભાગવાની ક્રિયા માટે શબ્દ સમૂહ માટે એક શબ્દ છે ભાંજણી. દોરડું ભાગવાની ક્રિયા એટલે ભાંજણી. પ્રશ્ન નંબર સોળ, મોટા ખેતરને સળંગ ખેડતા ન ફાવે તેથી ટુકડે ટુકડે ખેડવું તે. ચાર ઓપ્શન આપેલા છે મિત્રો, હલાણું, જલાણું, પલાણું અને ખલાણું. તો સાચો જવાબ છે હલાણું. ખૂબ મોટા ખેતરને સળંગ ખેડતા ન ફાવે તેથી ટુકડે ટુકડે ખેડવું એટલે હલાણું. પ્રશ્ન નંબર સત્તર, ઘાસની જમીન. હવે ઘાસની જમીન હોય એને શું કહેવામાં આવે? તો ઘાસની જમીન એટલે બીડ, બીડ કહેવામાં આવે છે, બરાબર. પ્રશ્ન નંબર અઢાર, શેરડીનો ઉકાળેલો રસ. હવે જે શેરડીનો જે ઉકાળેલો રસ હોય તેને શબ્દ સમૂહ માટે એક શબ્દ શું હોય છે? તો ચાર ઓપ્શન આપેલા છે, અમીરસ, ક્ષારરસ, રસોગર અને અગોટી. તો શેરડી શેરડીનો ઉકાળેલો રસ એટલે અગોટી. સાચો જવાબ છે ડી, અગોટી. પ્રશ્ન નંબર ઓગણીસ, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. છાતીના છાતીના રક્ષણ માટેનું કવચ. તો છાતીના રક્ષણ માટેનું કવચ, ચાર ઓપ્શન આપેલા છે મિત્રો. તો છાતીના રક્ષણ માટેના કવચને વક્ષસ્ત્રાણ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર વીસ, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તાલ આપવા તબલા પર જોરથી દેવાતી થાપડ, જેને શું કહેવામાં આવે છે? તો તાલ આપવા માટે તબલા ઉપર જે જોરથી દેવાતી થાપડ હોય છે એને અનોઠી કહેવામાં આવેલા છે. મિત્રો, શું ઓપ્શન એ સાચો છે, અનોઠી. પ્રશ્ન નંબર એકવીસ, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. લોખંડનું તગારું. મિત્રો, લોખંડનું તગારું હોય એને આપણે દેશી ભાષામાં શું કહેવામાં આવે છે? ટોકર. શું કહેવામાં આવે છે? ટોકર. તો ઓપ્શન ડી સાચો છે, ટોકર. પ્રશ્ન નંબર બાવીસ, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. જેમાં ગાયોનો ભોગ આપવાનો હોય તેવો યજ્ઞ. જેમાં ગાયોનો ભોગ આપવાનો હોય તેવો યજ્ઞ એટલે ગોમેધ. શું કહેવામાં આવે છે મિત્રો? ગોમેધ. આ પ્રશ્ન નંબર ત્રેવીસ જોઈએ, પ્રેમથી જીતી લેવાનો પ્રયાસ. મિત્રો, શબ્દ સમૂહ માટે એક શબ્દ છે પ્રેમથી જીતી લેવાનો પ્રયાસ, જેનો સાચો જવાબ છે સંવનન, બરાબર. સંવનન એટલે પ્રેમથી જીતી લેવાનો પ્રયાસ. પ્રશ્ન નંબર ચોવીસ, વાર ટૂંપી નાખવાથી. વાર ટૂંપી નાખવાથી જેને એક શબ્દમાં શું કહેવામાં આવે છે? તેને લુંચન કહેવામાં આવે છે. મિત્રો, શું કહેવામાં આવે છે? લુંચન. પ્રશ્ન નંબર પચીસ, ઉકેલી ન શકે તેવી સમસ્યા. ઉકેલી ન શકે તેવી સમસ્યા, ચાર ઓપ્શન આપેલા છે, સમસ્યા વધી, મેડોગાંઠ, પ્રશ્નગાંઠ અને મડાગાંઠ. તો ઉકેલી ન શકે તેવી સમસ્યાને આપણે કહેવામાં આવે છે મડાગાંઠ. મિત્રો, શું કહેવામાં આવે છે? પ્રશ્ન ઓપ્શન ડી સાચો છે, મડાગાંઠ. પ્રશ્ન નંબર છવ્વીસ, મહેસૂલ ભરાઈ ન શકતું હોવાથી જમીન સરકારને પાછી સોંપવી તે. ચાર ઓપ્શન આપેલા છે, ગણોત, માધુરી, શિક્ષાકાર કે માદળું. તો સાચો જવાબ છે માધુરી. મહેસૂલ ભરાઈ શકતું ન હોવાથી જમીન જે સરકારને પાછી છોપવામાં સોંપવામાં આવે તેને માધુરી કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર સત્યાવીસ, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. વર તરફથી કન્યાને ચઢાવાતા અલંકાર. જે વર તરફથી જે કન્યાને ચઢાવવામાં આવે અલંકાર તેને શું કહેવાય? તેને પલ્લુ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, પ્રસન્ન કરવું તે. પ્રસન્ન કરવું તે. ચાર ઓપ્શન આપેલા છે મિત્રો, સાચો જવાબ છે સમારાધાન. સમારાધાન એટલે પ્રસન્ન કરવું તે. પ્રશ્ન નંબર ઓગણત્રીસ, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. પાણી ભરવાનું ચામડાનું સાધન. જે પાણી ભરવાનું ચામડાનું સાધન છે એને શું કહેવામાં આવે છે? તો ઓપ્શન એ છે ગદબ, હાંડલી, મશક અને પોટલી. તો સાચો જવાબ છે મશક. પાણી ભરવાનું ચામડાનું સાધન છે એને મિત્રો મશક કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર ત્રીસ, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપતો આપો. ધરતી અને આકાશનું મિલન થાય તે સ્થળ. ઓપ્શન ચાર આપેલા છે વડવાનલ, ક્ષિતિજ, મેઘાડંબર અને અવકાશ. તો સાચો જવાબ છે ધરતી અને આકાશનું જે મિલન થાય છે તે તે સ્થળ એટલે ક્ષિતિજ. પ્રશ્ન નંબર એકત્રીસ, આદુના રસવાળું પીણું. આદુના રસવાળું પીણું હોય એને આપણે શું કહેવામાં આવે છે? તો એને જિંજર કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર બત્રીસ, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો જેનું શબ્દોમાં વર્ણન ન કરી શકાય તેવું. તો સાચો જવાબ છે અનિર્વાચ્ય. અનિર્વાચ્ય એટલે જેનું શબ્દોમાં વર્ણન ન કરી શકાય તેવું. પ્રશ્ન નંબર તેત્રીસ, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. કોઈપણ બે ખેતર વચ્ચેની હદનો થોડો ખુલ્લો પટ્ટો, જેને શું કહેવામાં આવે છે? તો તેને શેઢો કહેવામાં આવે છે. કોઈપણ બે ખેતર વચ્ચેની જે હદનો જે ખુલ્લો પટ્ટો હોય એને શેઢો કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર ચોત્રીસ, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. દીકરીની દીકરી. મિત્રો, દીકરીની દીકરી જેને દોહિત્રી કહેવામાં આવે છે. સાચો જવાબ છે દીકરીની દીકરી એટલે દોહિત્રી. ઓપ્શન એ સાચો છે. પ્રશ્ન નંબર પાંત્રીસ, ધનુષ્યની દોરી. જે ધનુષ્યની દોરી હોય એને એક શબ્દમાં શું કહેવામાં આવે છે? તેને મૌરવી કહેવામાં આવે છે. હવે પ્રશ્ન નંબર છત્રીસ જોઈએ. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. ગાયનના તાલના કાલથી જ સાથે જ તાળી પડવી તે. ગાયનના તાલના તાલની સાથે જ તાળી પડવી તે એટલે એને શું કહેવામાં આવે છે? તેને સંપાણી કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર સાડત્રીસ, સંસાર પ્રત્યે અતિશય સ્નેહ હોવો. એના શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તો સંસાર પ્રત્યે અતિશય સ્નેહ હોવો એટલે આસક્તિ. બરાબર, સાચો જવાબ છે સી, આસક્તિ. પ્રશ્ન નંબર આડત્રીસ, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. હરિના ચરણનું પવિત્ર જળ. હરિના ચરણનું જે પવિત્ર જળ હોય એને કહેવામાં આવે છે હરિપાદોદક. હરિપાદોદક એટલે હરિના ચરણનું પવિત્ર જળ. પ્રશ્ન નંબર ઓગણચાલીસ, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. વહાણમાં તૂતક નીચેનો ભાગ સંભાળનાર. ચાર ઓપ્શન આપેલા છે માલમ, ટંડેલ, ખલાસ અને ભંડારી. તો વહાણમાં તૂતક નીચેનો ભાગ સંભાળનાર વ્યક્તિને ભંડારી કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર ચાલીસ, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. સંકેત મુજબ પ્રેમીને મળવા જતી નાયિકા. જેનો સાચો જવાબ છે અભિસારિકા. સંકેત મુજબ પ્રેમીને મળવી મળવા જતી નાયિકા એટલે અભિસારિકા. પ્રશ્ન નંબર એકતાલીસ, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. પાંદડાનો ધીમો અવાજ. પાંદડાનો ધીમો અવાજ જેને કહેવામાં આવે છે પર્ણ મર્મર. બરાબર. પ્રશ્ન નંબર બેતાલીસ, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. શરીરે મોટું પણ અક્કલમાં ઓછું. શરીરે મોટું પણ અક્કલમાં ઓછું. ચાર ઓપ્શન આપેલા છે જડસું, અકરમી, કાયામતી કે ખડતલ. તો સાચો જવાબ છે જડસું. જડસું એટલે શરીરે મોટું પણ અક્કલમાં ઓછું. પ્રશ્ન નંબર તેતાલીસ, નદીની કાંકડાવાળી જાડી રેતી. નદીની કાંકડાવાળી જાડી રેતી. ઓપ્શન ચાર આપેલા છે વેકર, કાંકરો, કંકર રેત કે વોકરો. તો સાચો જવાબ છે વેકર.
પ્રશ્ન નંબર ચુમ્માલીસ, ઘોડાના પેટ ફરતો તાણીને બાંધેલો પટ્ટો. તો ઘોડાના પેટ ફરતો તાણીને બાંધેલો પટ્ટો એટલે તંગ. તંગ એટલે ઘોડાના પેટ ફરતો તાણીને બાંધેલો પટ્ટો. પ્રશ્ન નંબર પિસ્તાલીસ, કેડ ઉપરના વસ્ત્રને કસીને બાંધવું તે. તો કેડ ઉપરનું જે વસ્ત્ર હોય એને કસીને બાંધવું એને પલવટ કહેવામાં આવે છે. મિત્રો, ચાર ઓપ્શન આપેલા છે, સાચો જવાબ છે કેડ ઉપરના વસ્ત્રને કસીને બાંધવું એટલે પલવટ. પ્રશ્ન નંબર છેતાલીસ, અન્નજળનો ત્યાગ કરી મરવા તૈયાર થઈ બેસવું તે. તો અન્નજળનો ત્યાગ કરીને મરવા તૈયાર થઈને બેસવું એટલે પ્રયોપવેશન. બરાબર, પ્રયોપવેશન એટલે અન્નજળનો ત્યાગ કરીને મરવા તૈયાર થઈને બેસવું. પ્રશ્ન નંબર સુડતાલીસ, મરવાની તૈયારીમાં હોય તેવું. મારવાની તૈયારીમાં હોય તેવું. તો મારવાની તૈયારીમાં હોય તેવું એને મુર્મુ મુમૂર્ષ કહેવામાં આવે છે, મુમૂર્ષ. બરાબર. પ્રશ્ન નંબર અડતાલીસ, નસીબનું બંધન. તો નસીબનું બંધન એટલે વિધિપાશ. સાચો જવાબ છે વિધિપાશ. પ્રશ્ન નંબર ઓગણપચાસ, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. ખભે ભરાવાની જોડી. તો ખભે ભરાવાની જોડી એટલે ખડિયો. શું કહેવામાં આવે છે મિત્રો? ખડિયો. હવે પ્રશ્ન નંબર પચાસ જોઈએ. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. વાછરડું જોયા વિના દૂધ દોહવા દેતી ગાય. તો વાછરડું જોયા વિના દૂધ દેવા દેતી ગાયને કવલી કહેવામાં આવે છે. મિત્રો, સાચો જવાબ છે કવલી. પ્રશ્ન નંબર એકાવન, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. કરેલા ઉપકારને ભૂલી જનાર. તો કરેલા ઉપકારને ભૂલી જનારને કૃતજ્ઞ કહેવામાં આવે છે. મિત્રો, સાચો જવાબ છે એ. પ્રશ્ન નંબર બાવન, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. કામ કરીને ખૂબ જ થાકી ગયેલી. તો એનો સાચો જવાબ છે ઓપ્શન બી, થાકી પાકી. પ્રશ્ન નંબર ત્રેપન, રાગ અને આસક્તિનો અભાવ. મિત્રો, શબ્દ સમૂહ માટે એક શબ્દ, રાગ અને આસક્તિનો અભાવ. સાચો જવાબ છે ઓપ્શન ડી, વૈરાગ્ય. બરાબર. પ્રશ્ન નંબર ચોપન, સ્પષ્ટ ઉચ્ચારેલી વાણી. મિત્રો, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. સ્પષ્ટ ઉચ્ચારેલી વાણી. તો એને કહેવામાં આવે છે વૈખરી. બરાબર, ઓપ્શન સી સાચો છે, વૈખરી. પ્રશ્ન નંબર પંચાવન, ઈચ્છા, સ્પૃહા કે ઝંખના કરવા યોગ્ય, જેને કહેવામાં આવે છે સ્પૃહણીય. બરાબર. પ્રશ્ન નંબર છપ્પન, દેશ માટે પ્રાણની આહુતિ આપનાર. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. દેશ માટે પ્રાણની આહુતિ આપનાર. તો મિત્રો, સાચો જવાબ છે બી, શહીદ. પ્રશ્ન નંબર સત્તાવન, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. લોભ વગરનો. તો લોભ વગરનાને કહેવામાં આવે છે વણલોભી. પ્રશ્ન નંબર અઠ્ઠાવન, છાપરાના ટેકારૂપ મુખ્ય આડું લાકડું, જેને શું કહેવામાં આવે છે? તેને મોભ કહેવામાં આવે છે. છાપરાના ટેકારૂપ મુખ્ય આડું લાકડું હોય એને મોભ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર ઓગણસાઠ, અનેક જન્મો સુધી. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. અનેક જન્મો સુધી. તો અનેક જન્મો સુધી એટલે જન્મો જન્મ. પ્રશ્ન નંબર સાઠ, પરિવર્તન કે ઉથલપાથલનો સમય. તો પરિવર્તન કે ઉથલપાથલનો સમય એટલે સંક્રાંતિકાળ. પ્રશ્ન નંબર એકસઠ, ઈચ્છા પ્રમાણે ફળ આપતું વૃક્ષ. તો ઈચ્છા પ્રમાણે ફળ આપતું વૃક્ષ એટલે કલ્પવૃક્ષ. પ્રશ્ન નંબર બાસઠ, હવાની લહેરનો મંદ અવાજ. જે હવાની લહેર હોય એનો મંદ અવાજ હોય એને એક શબ્દમાં કહેવામાં આવે છે સરસરાહટ.
પ્રશ્ન નંબર ત્રેસઠ, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. મકાનના આધારરૂપ થાંભલી. તો મકાનના આધારરૂપ જે થાંભલી હોય તેને કુંભી કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર ચોસઠ, જેનું ભાગ્ય મહાન છે તે. તો જેનું ભાગ્ય મહાન હોય તેને ભડભાગી કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર પાસઠ, બંને બાજુને જોડનારી. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. બંને બાજુને જોડનાર, બંને બાજુને જોડનારી એટલે ઉભયાન્વી, બરાબર. પ્રશ્ન નંબર છાસઠ, ઘોડાને ચંદી ખવડાવવાની ચામડાની કોથળી. જે ઘોડાની ચંદી ખવડાવવાની જે ચામડાની કોથળી હોય છે તેને શું કહેવામાં? તેને તોબરો કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર સડસઠ, વતુ કરાવવું. વતુ કરાવવું એટલે હજામત કરાવવી. હવે મિત્રો પ્રશ્ન નંબર અડસઠ જોઈએ. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. જેણે વસવાટ ગુમાવ્યો છે તે. તો જેણે વસવાટ ગુમાવ્યો છે તેને એક શબ્દમાં નિર્વાસિત કહેવામાં આવે છે. સાચો જવાબ છે બી, નિર્વાસિત. પ્રશ્ન નંબર ઓગણસિત્તેર, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. હથેળીમાં સમાય એટલું. મિત્રો ચાર ઓપ્શન આપેલા છે. હથેળીમાં સમાય એટલું એટલે છાપકું કહેવામાં આવે છે. ઓપ્શન સી સાચું છે, છાપકું. પ્રશ્ન નંબર સિત્તેર, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. ભૂસાઈ ન જવું તે. તો ભૂસાઈ ન જવું તે એને કહેવામાં આવે છે અસંપ્રમોશ, બરાબર. પ્રશ્ન નંબર એકોતેર, પોતાની જાતને છેતરવી તે. પોતાની જાતને છેતરવી હોય એના માટે એક શબ્દ છે આત્મવંચના. સાચો જવાબ છે બી, આત્મવંચના. પોતાની જાતને છેતરવી એટલે આત્મવંચના. પ્રશ્ન નંબર બોતેર, શું કરવું તે કશું સૂઝે નહીં તેવું. તો જેને શું કહેવામાં આવે છે? તો શું કરવું તે કશું સૂઝે નહીં તેવું એને કિંગ કર્તવ્ય મૂઢ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર તોતેર, જીવાત્મા અને પરમાત્મા એક જ એવો વાદ એટલે અદ્વૈતવાદ કહેવામાં આવે છે. જીવાત્મા અને પરમાત્મા બંને એક જ એવો વાદ એટલે અદ્વૈતવાદ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર ચુમ્મોતેર, દરિયામાંથી ડૂબકી મારી મોતી લાવનાર. દરિયામાં ડૂબકી મારી અને મોતી લાવનારને શું કહેવામાં આવે છે? ચાર ઓપ્શન આપેલા છે, મરજીવા, ભૂમિયો, પૂજારી કે નાવિક. તો સાચો જવાબ છે મરજીવા. પ્રશ્ન નંબર પંચોતેર, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. એક વસ્તુ આપી તેના બદલામાં બીજી વસ્તુ લેવી તે. ચાર ઓપ્શન આપેલા છે, એકાત્રુ, અક્ષય, વિનિમય કે હુંડિયામણ. તો એક વસ્તુ આપી અને એની બદલામાં બીજી વસ્તુ લેવી તેને વિનિમય કહેવામાં આવે છે મિત્રો, વિનિમય. પ્રશ્ન નંબર છોતેર, જેમને કોઈ શત્રુ નથી તે. જેમને કોઈ શત્રુ નથી એને અજાત શત્રુ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર સિત્યોતેર, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. રહી રહીને પડતા વરસાદનું ઝાપટું. રહી રહીને જે વરસાદનું ઝાપટું પડે તેને શું કહેવામાં આવે છે? તેને સરવંડું કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર ઇઠ્ઠોતેર, હિંસક તોડફોડથી ભય ફેલાવી મૂકનાર. હિંસક તોડફોડ કરીને જે ભય ફેલાવી મૂકે એને શું કહેવાય? એને આતંકવાદી કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર ઓગણએંસી, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. ચર્ચા વિચારણાના અંતે મેળવેલ નિર્ણય. મિત્રો ચાર ઓપ્શન આપેલા છે, નિષ્કર્ષ, નિયમ, નિશ્ચય અને સિદ્ધાંત. તો ચર્ચા વિચારણાને અંતે મેળવેલ નિર્ણય એટલે સિદ્ધાંત કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર એંસી, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. કુટુંબ કે વતનના સ્થાનનો ત્યાગ કરવો તે. તો કુટુંબ કે વતનના સ્થાનનો ત્યાગ કરવો તેને હિજરત કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર એક્યાસી, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. હાથમાં રાખીને મારી શકાય તેવું હથિયાર.
તો હાથમાં રાખીને મારી શકાય તેવું હથિયારને શસ્ત્ર કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર બ્યાસી, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. ચણોઠી જેટલા વજનનું, જે ચણોઠી હોય એના જેટલા વજનનું એટલે રતિભાર કહેવામાં આવે છે. ઓપ્શન સી સાચો છે, રતિભાર. પ્રશ્ન નંબર ત્યાસી, ડાબે હાથે પણ બાણ ફેંકી શકે તેવું, ડાબા હાથથી પણ બાણ ફેંકી શકે તેને શું કહેવામાં આવે? તેને કહેવામાં આવે છે સવ્યસાચી. સવ્યસાચી એટલે ડાબે હાથે પણ બાણ ફેંકી શકે. પ્રશ્ન નંબર ચોર્યાસી, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. એક સ્થિતિમાંથી બીજી સ્થિતિમાં જવા સુધીનો સમય. તો એક સ્થિતિમાંથી બીજી સ્થિતિમાં જવા સુધીના સમયને કહેવામાં આવે છે સંધિકાળ. પ્રશ્ન નંબર પંચ્યાસી, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. બાળકો તરફનું વહાલ. બાળકો તરફના વહાલને વાત્સલ્ય કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર છ્યાસી, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. શત્રુની છુપી રીતે બાતમી જાણી લાવનાર, જે શત્રુ હોય એની છુપી રીતે બાતમી જાણી લાવનાર હોય એને જાસૂસ કહેવામાં આવે છે. મિત્રો, ઓપ્શન ડી સાચો છે, જાસૂસ. પ્રશ્ન નંબર સિત્યાસી, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. બધું જ જાણનાર. બધું જાણનાર જેને કહેવામાં આવે છે સર્વજ્ઞ. પ્રશ્ન નંબર અઠ્યાસી, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. ચંદ્રવંશી કુરુ કુરુકર્મ જન્મેલા અર્જુનના પૌત્ર, જેને શું કહેવામાં આવે છે? તેને પરીક્ષિત કહેવામાં આવે છે. ચંદ્રવંશી કુરુકર્મ જન્મેલા અર્જુનના પૌત્રને પરીક્ષિત કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર નેવ્યાસી, શબ્દ સમૂહ માટે એક શબ્દ. જમવા આવવાનું નિમંત્રણ. જમવા આવવાનું જે નિમંત્રણ હોય એને નોતરું કહેવામાં આવે છે. ઓપ્શન સી સાચો છે, નોતરું. મિત્રો, પ્રશ્ન નંબર નેવું, ભેંસોનું ટોળું. મિત્રો, ભેંસોનું જે ટોળું હોય તેને ખાંડું કહેવામાં આવે છે. ઓપ્શન એ સાચો છે, ખાંડું. પ્રશ્ન નંબર એકાણું, પ્રશ્ન નંબર એકાણું છે, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તો ઘરની બાજુની દિવાલ. હવે જે ઘરની બાજુની દિવાલ હોય એને શું કહેવામાં આવે છે? તો ઓપ્શન આપેલા છે વાડ, ભીંત, કરો કે પછી. તો જે ઘરની બાજુની દિવાલ હોય એને કરો કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર બાણું, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. જૂની પ્રણાલિકાનું આચરણ તેમજ સમર્થન કરનાર. જૂની જે પ્રણાલી હોય એનું આચરણ અને સમર્થન કરે તેને શું કહેવામાં આવે? તેને પ્રખરવાદી કહેવાય, રૂઢિચુસ્ત કહેવાય, જનૂની કહેવાય કે પરંપરાગત? તો સાચો જવાબ છે જૂની પ્રણાલીનું આચરણ તેમજ સમર્થન કરનારને રૂઢિચુસ્ત કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર ત્રાણું, કંઈ પણ ખાધા વિના કરેલો ઉપવાસ. કશું જ ખાધા પીધા વગર જે ઉપવાસ કરેલો હોય તેને તેને લાંઘણ કહેવામાં આવે છે. કંઈ પણ ખાધા વિના ખાધા પીધા વિના કરેલા ઉપવાસને લાંઘણ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર ચોરાણું, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. આરોપ મૂક્યા બાબતનું લખાણ. આરોપ મૂક્યા બાબતનું લખાણ જેને તોહમતનામું કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર પંચાણું, મુખ્ય ઓરડાની બાજુની ઓરડી. જે મુખ્ય ઓરડો હોય એની બાજુની ઓરડી હોય એને શું કહેવામાં? તેને ગજાર કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર છન્નું, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. આવક જાવકનો હિસાબ રાખવાનો ચોપડો. જે આવક જાવક હોય એનો હિસાબ રાખવાનો જે ચોપડો હોય એને શું કહેવામાં આવે? તો એને નોંધ નોંધપોથી કહેવામાં આવે, ખાતાવહી કહેવામાં આવે, રોજનીસી કહેવામાં આવે કે પુસ્તક કહેવામાં આવે? તો આવક જાવકનો હિસાબ રાખવાનો જે ચોપડો હોય તેને ખાતાવહી કહેવામાં આવે છે. ઓપ્શન બી સાચો છે, ખાતાવહી. પ્રશ્ન નંબર સત્તાણું, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. હાથીદાંત, લાકડું વગેરેના ઘાટ ઉતારવાનું યંત્ર. તો ઓપ્શન ચાર આપેલા છે હથોડો, સંગાડો, પાવડો કે કરવત. તો સાચો જવાબ છે હાથીદાંત અને લાકડું વગેરેના ઘાટ ઉતારવાનું યંત્ર એટલે સંગાડો. પ્રશ્ન નંબર અઠ્ઠાણું, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. પાણી વિનાની રેતાળ જમીન. પાણી વિનાની જે રેતાળ જમીન હોય તેને શું કહેવામાં આવે છે? તો તેને મરુભૂમિ, કુંપણ, ખૂંપણ, કંપાળ જમીન કે ચીકણી જમીન. તો પાણી વિનાની જે રેતાળ જમીન હોય એને મરુભૂમિ કહેવામાં આવે છે. સાચો જવાબ છે એ મરુભૂમિ. પ્રશ્ન નંબર નવ્વાણું, જેને સીમા નથી તે જેને સીમા નથી તે તેને શું કહેવામાં આવે છે? તો તેને નિસીમ કહેવામાં આવે છે. જેને સીમા નથી તેને ઓપ્શન એ સાચો છે, નિસીમ. પ્રશ્ન નંબર સો, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. જેને કશું મેળવવાની ઈચ્છા ન હોય તેવો. જેને કશું જ મેળવવાની ઈચ્છા ન હોય તે તેને શું કહેવામાં આવે છે? તો ઓપ્શન એ આપેલો છે નિષ્ક્રિય, ઓપ્શન બી છે નિરંકુશ, ઓપ્શન સી છે નિસ્પૃહ અને ઓપ્શન ડી છે નિરાભિમાની. તો જેને કશું મેળવવાની ઈચ્છા ન હોય તેને નિસ્પૃહ કહેવામાં ઓપ્શન નિસ્પૃહ કહેવામાં આવે છે. ઓપ્શન સી સાચો છે, નિસ્પૃહ. બરાબર. તો મિત્રો, આ હતા gujarati વ્યાકરણના એકથી સો સુધી શબ્દ સમૂહ માટે એક શબ્દ, જે અગાઉની પરીક્ષામાં પણ વારંવાર પૂછાયેલ છે તથા તમને આવનારી પરીક્ષામાં પણ છ ટકા સો ટકા અતિ ઉપયોગી બની રહેશે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયોની નીચે કમેન્ટ કરજો તથા વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી આ વિડીયોનો લાભ તમારા તમામ મિત્રોને મળી રહે તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.